બટાણાના વેપારીના ડિજિટલ એરેસ્ટ કેસમાં ધોરાજીના બે વેપારી પકડાયા એકાઉન્ટ ભાડેથી મેળવી મુખ્ય સૂત્રધારોને યુએસડીટી ટ્રાન્સફર કરતા હતા સીબીઆઈ અને મુંબઈના અધિકારીઓનો ઓનલાઈન સ્વાંગ રચી ભટાના વેપારીને સાડા નવ કલાક ડિજિટલ એરેસ્ટ કરી રૂપિયા ત્રેવીસ પોઈન્ટ ત્રીસ લાખ પડાવી લેવાના બનાવમાં સાયબર સેલે રાજકોટ ધોરાજીના બે વેપારીની ધરપકડ કરી ચાર દિવસના રિમાન્ડ મેળવ્યા હતા બંને આરોપી બેંક એકાઉન્ટ ભાડેથી મેળવી મુખ્ય સૂત્રધારોને યુએસડી થી ટ્રાન્સફર કરવાની ભૂંડી ભૂમિકા ભજવતા હતા વટારમાં રહેતા દક્ષેશ જયંતલાલ પારેખને અજાણ્યા હોય કોલ કરી પોતાની ઓળખ કલ્પેશ શર્મા તરીકે આપી હતી પોતે ફેડેક્સ કુરિયર કંપનીનો કર્મચારી હોવાનું જણાવી વેપારીને તમે જે કુરિયર મુંબઈથી તાઇવાન મોકલાવ્યું છે તે મુંબઈ એરપોર્ટ ઉપર કસ્ટમ વિભાગ દ્વારા સીલ કરવામાં આવ્યું છે તેમાંથી ઇન્સ્પેક્ટર અને સીબીઆઈ ઓફિસરના નામે ઇન્ટ્રોગેશનનો ડોળ કરી સાયબર માફિયાઓએ ત્રેવીસ પોઈન્ટ ત્રીસ લાખ ટ્રાન્સફર કરાવી લઈ સાડા નવ કલાક ડિજિટલ એરેસ્ટ કર્યા હતા સાયબર સેલે કેસમાં સુરતના બિલ્ડર સહિત ચારની ધરપકડ કરી હતી તેઓ કમિશનની લાલચમાં બેંક એકાઉન્ટ ભાડે આપતા હતા પોલીસ તપાસમાં બિલ્ડર પાર્થ જુદાણી એકવીસ થી વધુ એકાઉન્ટની ની કીટ મહેશ પાસેથી મેળવી હિરેન માલવિયા સોંપી હતી હિરેન ને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે દરમિયાન સાયબર સેલે વધુએ બે આરોપી મુસ્તફા ઉર્ફે રાજુ પ્લાસ્ટિક યુનોફ નવીવાલા ઉમર વર્ષ ચાલીસ રહેઠાણ બહારપુરા નોનક સ્કૂલ વાલીગલી ધોરાજી રાજકોટ અને મોઈન અલ્તાફ ઉંગારિયા ઉમર વસ્થાણ દિનાર એપાર્ટમેન્ટ બાપુરા રબાનીનગર ધોરાજી રાજકોટની અમદાવાદ સાયબર સેલ પાસેથી ટ્રાન્સફર વોરંટીની કબજો પોતાની ધરપકડ કરી હતી પોલીસે બંનેના ચાર દિવસના રિમાન્ડ પણ મેળવ્યા છે અમદાવાદમાં પણ તેઓની ડિજિટલ અરેસ્ટના ગુનામાં ધરપકડ કરાઈ હતી પોલીસના જણાવ્યા પ્રમાણે આરોપી મુસ્તફા પ્લાસ્ટિકનો વેપાર કરે છે તો મોઇન ઓનલાઈન ઘડિયાળ પર્સનું વેચાણ કરે છે બંને અલગ અલગ લોકો પાસેથી બેંક એકાઉન્ટો ભાડેથી મેળવતા હતા જે એકાઉન્ટોમાં જમા થતા નાણાં મુખ્ય આરોપીઓને યુએસડી ટીમાં ટ્રાન્સફર કરતા હતા આરોપીઓ યુએસડીટી કોને ટ્રાન્સફર કરતા હતા તે દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કરાયો હતો